Amreli police હેડક્વાર્ટરના પરેડ ગ્રાઉન્ડ ખાતે ભાવનગર રેન્જના આઈજીપીશ્રીના વાર્ષિક ઈન્સપેકશન અંતર્ગત પોલીસ પરેડનું થયું આયોજન. નમસ્કાર, હું છું વાડિયાભાઈ ખુમાણ અને આપ નિહાળી રહ્યા છો Amreli times news. સમાચારોમાં વિગતે વાત કરીએ તો અમરેલી પોલીસ બેડામાં આજે શિસ્ત અને સમર્પણનો અનોખો સંગમ જોવા મળ્યો હતો. ભાવનગર રેન્જ આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબના વાર્ષિક ઈન્સપેકશન અંતર્ગત અમરેલી પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે એક ભવ્ય અને શિસ્તબદ્ધ પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. અમરેલી એસપી શ્રી સંજય ખરાતના સીધા માર્ગદર્શન હેઠળ યોજાયેલા આ કાર્યક્રમમાં પોલીસ જવાનોની કાર્યક્ષમતા અને સજ્જતાનું ઉત્કૃષ્ટ પ્રદર્શન જોવા મળ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં જ્યારે આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબ પરેડ ગ્રાઉન્ડ ખાતે પધાર્યા ત્યારે અમરેલી પોલીસ માઉન્ટેડ યુનિટના ઘોડેસવાર જવાનોએ શાહી અંદાજમાં પથ સંચલન કરી તેઓનું ભવ્ય સ્વાગત કર્યું હતું. ત્યારબાદ આઈજીપી શ્રીએ પરેડની સલામી ઝીલી હતી. શિસ્તબદ્ધ હરોળમાં ઊભેલા જવાનોનું નિરીક્ષણ કરતી વખતે આઈજીપીશ્રીએ જવાનોના ટર્નઆઉટ અને ડ્રેસ કોડની ઝીણવટભરી તપાસણી કરી હતી. સંચલન કરી તેઓનું ભવ્ય સ્વાગત કર્યું હતું. ત્યારબાદ આઈજીપીશ્રીએ પરેડની સલામી ઝીલી હતી. શિસ્તબદ્ધ હરોળમાં ઊભેલા જવાનોનું નિરીક્ષણ કરતી વખતે આઈજીપીશ્રીએ જવાનોના ટર્નઆઉટ અને ડ્રેસ કોડની ઝીણવટભરી તપાસણી કરી હતી.
जय हिंद श्रीमान, परेड निरीक्षण समाप्त हुआ। परेड को मार्च पास करने की अनुमति प्रज्ञान करें।
આ ઈન્સપેકશન દરમિયાન પોલીસ જવાનો દ્વારા વિવિધ શારીરિક કૌશલ્યનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. અમરેલી પોલીસના શ્વાન દળ દ્વારા વિવિધ કમાન્ડ્સ અને ગુના શોધવાની કામગીરીનું અદ્ભુત પ્રદર્શન કરાયું હતું. પોલીસની મહિલા વિંગ દ્વારા વાર્ષિક પીટી પરેડ રજૂ કરવામાં આવી હતી, જે નારી શક્તિનો પરિચય આપતી હતી. જવાનો દ્વારા લગ પીટી, મેડિસિન બોલ પીટી અને રાઇફલ પીટી જેવો જોખમી અને સખત કવાયતો રજૂ કરી પોતાની ફિટનેસ સાબિત કરી હતી. Guard and sentry duty, weapon ઓળખ પરેડ અને જાપ્તા પ્રેક્ટિસ જેવી સુરક્ષાને લગતી મહત્વની કામગીરીઓનું નિદર્શન કરવામાં આવ્યું હતું.
ये क्या है? पिस्टल। के जवान टेंट टेकिंग इवेंट के लिए तैयार है, आगे के लिए आते।
ઘોડેસવાર જવાનોએ અશ્વ પર સવાર થઈને હેબતપૂર્વક વિવિધ ઇવેન્ટ્સનું રજૂ કરી સૌના મન મોહી લીધા હતા.
પરેડના અંતે એક પોલીસ દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એસપી શ્રી સંજય ખરાત દ્વારા આઈજીપી શ્રી ગૌતમ પરમારનું પુષ્પગુચ્છથી ભાવભીનું સન્માન કરવામાં આવ્યું હતું. આ દરબારમાં આઈજીપી શ્રીએ જિલ્લાના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ સાથે સીધો સંવાદ કર્યો હતો. પોલીસ જવાનોની વ્યક્તિગત અને વ્યાવસાયિક રજૂઆતોને શાંતિપૂર્વક સાંભળી હતી અને તે સંદર્ભે યોગ્ય ન્યાય અને જરૂરી પગલાં લેવા માટે સ્થળ પર જ હૈયાધારણા આપી હતી. આમ, અમરેલી પોલીસનું આ વાર્ષિક ઈન્સ્પેકશન માત્ર એક પ્રક્રિયા જ નહીં, પણ પોલીસ જવાનોની શિસ્ત, તાલીમ અને કાર્યદક્ષતાનું પ્રતિબિંબ બની રહ્યું હતું. આ પ્રસંગે સમગ્ર અમરેલી પોલીસ તંત્રના એક નવી ઉર્જાનો સંચાર જોવા મળ્યો હતો. અહેવાલ વાડિયાભાઈ કુમાર, Amreli times news, Amreli.